દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આજરોજ પંચશીલ સ્કૂલ તથા રેવર સ્કૂલના સંયુક્ત ઉપક્રમે સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વિસ્તારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચશીલ સ્કૂલના ટ્રસ્ટી શ્રી ડી કે વડોદરિયા સાહેબ તથા એમડી સાક્ષી મેડમ તેમજ રેવર સ્કૂલના શ્રી રઘુવીરસિંહ રહેવર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્કૂલના વિદ્યાર્થીઓની ભવ્ય રેલી કાઢીને સિંહ વિશે પ્રજામાં જાગૃતિ આવે અને સિંહના સંરક્ષણ માટે આવનારી પેઢી તેનું જતન કરે એવા સંદેશો સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આજની રેલીમાં આમ પ્રજાને આપ્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
Good morning, myself Sakshi Vadariya. I am an executive director of Panchsheel School. અને આજે દસ ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે પંચશીલ સ્કૂલ અને સાથે સાથે રહેવર સ્કૂલનું એક સંયુક્ત રેલીનું આયોજન કરેલું છે, જ્યાં આપણે સૌ સોસાયટી મેમ્બર્સને એ જણાવીએ કે સિંહનું સંરક્ષણ કઈ રીતે કરવું અને આવી અને સાથે મળીને જંગલના રાજા કહેવાતા સિંહનું જતન કઈ રીતે કરવું. એ નિમિત્તે બાળકોની રેલી કાઢવામાં આવેલી છે કે જે પંચશીલ સ્કૂલના બાળકો સાથે સાથે રહેવર સ્કૂલના બાળકોનું રહેવર સ્કૂલથી લઈ અને આજુબાજુના વિસ્તારોમાં લોકોને જાગૃત કરવાનું છે કે કઈ રીતે સિંહનું જતન કરવું. ઘણી વખત આપણે સિંહોને જંગલમાં જોવા જઈએ છીએ તો એમની છેડતી ના કરવી, જંગલથી દૂર રહેવું અને સાથે સાથે સિંહની ગણતરી કે જે કે સિંહની સંખ્યા કઈ રીતે વધે એ લોકોને એક સારો મેસેજ પાસ કરવાનું આજે એક આયોજન કરેલું છે.
હા, નમસ્કાર. હું ભાવેશ ત્રિવેદી, ગીર ફાઉન્ડેશન, ગાંધીનગર. મારી સાથે રાજકોટના ફોરેસ્ટના ઓફિસર છે ગોપાલભાઈ રાઠોડ, વિરેન્દ્રસિંહ વાડા અને વિરેન્દ્રસિંહ રાઠોડ અને વાડાભાઈ. આજે વિશ્વ સિંહ દિવસ છે, તો અહીંયા રાજકોટની અંદર રહેવર સ્કૂલ સ્કૂલ અને પંચશીલ સ્કૂલ માટે એક ભવ્ય રેલીનું આયોજન કરેલું છે. ઓગણીસો ને તેરથી આ સિંહ દિવસની ઉજવણી આફ્રિકામાં એક લાયન કન્ઝર્વેશન ટ્રસ્ટ છે એમના દ્વારા કરવામાં આવી. ત્યાર પછી ઓગણીસો સોળથી દર વર્ષે ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર ગીર વિસ્તારમાં જ્યાં જ્યાં સિંહ છે એવા વિસ્તારમાં આયોજન કરવા આવ્યું. અને આ વર્ષે અગિયાર લાખ વિદ્યાર્થીઓ આ અલગ અલગ પ્રોગ્રામમાં ભાગ લેશે અને ટોટલ અગિયાર તાલુકા, જ્યાં અગિયાર તાલુકા, અગિયાર જિલ્લા, સોરી, અગિયાર જિલ્લામાં જ્યાં જ્યાં સિંહ પહોંચ્યા છે એ બધી જગ્યાએ નાના મોટા પ્રોગ્રામ, સિંહના મોરા પહેરી અને લોકો રેલી કાઢશે, વક્તવ્ય આપશે, પ્રતિજ્ઞા લેશે, એવું આખું આયોજન સાસણ વન વિભાગ, સાસણ વાઇલ્ડ લાઈફ ડિવિઝન છે એમના દ્વારા બધી જગ્યાએ સિંહના મોરા અને એ બધું પહોંચાડવામાં આવ્યું છે. રાજકોટમાં પણ તમામ પ્રાથમિક શાળા છે એની અંદર પણ ભાગ લેવામાં આવ્યો છે. તો આ તકે આપ સૌ સિંહ દિવસને ઉજવો અને સિંહ બચાવવાના એક સારા પ્રયોગમાં આપ સહભાગી બનો એવી સૌને.
Good morning. આજે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વિશ્વ સિંહ દિવસ.
વિશ્વ લાયન ડે નિમિત્તે આજે રેવર સ્કૂલ અને પંચશીલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે અમે આજે એક રેલીનું આયોજન કરેલ છે. એમાં અમને આજે ગયા વર્ષે રેવર સ્કૂલે આ રેલીનું આયોજન કરેલું હતું. આ વર્ષે ભાવેશભાઈ અમને એડવાન્સમાં, ભાવેશભાઈ ત્રિવેદી, એનો અમને સાથ સહકાર બહુ સરસ મજાનો રહ્યો છે. એશિયાની અંદર સૌથી વધુ સિંહ હોય તો એ આપણા ગીરની અંદર છે. એના અભયારણ્ય માટે અમે કાલે ચાર થી પાંચ વિડીયો જોયા અને એની અંદર પિચોતેર હજાર એસએમએસ અને વિવિધ સ્કૂલોના બાળકો સિંહના બચાવ માટે વિવિધ કાર્યક્રમો કરીને રેલી કરી અને આજના દિવસને આ શુભ બનાવવામાં આવે છે. એના ભાગ સ્વરૂપે એના સંયુક્ત ઉપક્રમે આજે પંચશીલ સ્કૂલનો બહોળો સ્ટાફ, એમના બહોળા વિદ્યાર્થીઓ, રેવર સ્કૂલનો સ્ટાફ, રેવર સ્કૂલના વિદ્યાર્થીઓ અને આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી આવેલા જે અધિકારીઓ, કર્મચારી છે, એમનો પણ આ સાથ સહકાર્યો છે. મોડી પ્લોટ વિસ્તારની અંદર જનજાગૃતિ થાય એના ભાગ સ્વરૂપે અમારો આ એરિયાની અંદર નવલનગર, શ્રીનાથજી, કૃષ્ણનગર, પંચશીલ, વિનય સોસાયટી એ વિસ્તારની અંદર અમે આજે બાળકોને લઈ અને સિંહની જાગૃતિ માટેની જે આ ભવ્ય રેલીનું આયોજન કર્યું છે, જેના ઉપક્રમે આવનારા દિવસોની અંદર, ભવિષ્યની અંદર આ મહારેલી થાય. અને આજે રાજકોટમાં મુખ્યમંત્રી પણ આવેલા છે, એ પણ ત્યાં જવાના છે અને આજે તિરંગા યાત્રાનું પણ આયોજન થયેલું છે. તો અમે એવું ઈચ્છીએ છીએ, વિચારીએ છીએ કે આવનારા દિવસોની અંદર આ વસ્તુ જે rajkot સ્કૂલ એસોસિએશન બધા સાથે મળી અને rajkot લેવલે બધા લોકો એક સરસ મજાની આખા રાજકોટની અંદર આવી રેલી કાઢે એવું અમને સાથ સહકાર મળતો રહે. આ તકે હું ન ભૂલતા હેલો સૌરાષ્ટ્રનો પણ હું આભાર માનું છું, પ્રવીણસિંહનો, ગિરિરાજસિંહનો, કે જેને અમને સાથ સહકાર આપ્યો અને અમારી આ રેલીનું આયોજનમાં અમને સહભાગી બન્યા. મારું નામ રેવર સ્કૂલના ટ્રસ્ટી રઘુવીરસિંહ રેવર અને પંચશીલ સ્કૂલમાંથી અમારા મિત્ર અને મારા મોટા ભાઈ એવા ડીકે સાહેબના દીકરીબા સાક્ષીબા આવ્યા છે, બરાબર છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.